એન્ડ ડ્રગ્સ વિભાગના કમિશનર દ્વારા ભેળસેળ કરનાર શખ્સો સામે રાજ્યવ્યાપી તપાસ કરવાની જાહેરાત કરી છે. તો ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના કમિશનર એચ.જી. કોશિયાએ અંબેધામના મોહનથાળ વિવાદ અંગે પણ નિવેદન આપ્યું. તેમણે કહ્યું કે રાજ્યવ્યાપી તપાસમાં રાજ્યના તમામ ધાર્મિક સ્થાનોમાં મળતા ભોજન અને પ્રસાદની ગુણવત્તાની પણ તપાસ કરવામાં આવશે. આ સાથે તમામ ધાર્મિક સ્થળોમાં નિયમિત તપાસ અને સર્ટિફિકેશનની કામગીરી કરવામાં આવતી હોય છે. ત્યારે આવનારા સમયમાં અંબાજી, દ્વારકા, સોમનાથ સહિતના સ્થળો પર અપાતો પ્રસાદ અને ભોજનની ગુણવત્તાની ચકાસણી કરવામાં આવશે.
ધાર્મિક સ્થળોની વાત કરું તો લગભગ 32 જેટલા ધાર્મિક સ્થળોને આજે આપણે થર્ડ પાર્ટી ઓડિટ કરાવીને એક ભોગ સર્ટિફિકેટ આપવામાં આવ્યું છે. BHOG એટલે blissful hygienic offering to the God, એટલે ભગવાનને જે કંઈ પ્રસાદ આપવામાં આવે એક હાઇજેનિક કન્ડિશનમાં ચોખ્ખી રીતે અને સ્વસ્થ અને શુદ્ધ રીતે મળે એનું આખું સર્ટિફિકેશન છે. તો એની અંદર એના જે રો મટીરિયલ હોય, ફિનિશ પ્રોડક્ટ હોય અને તે બનાવવાની પ્રક્રિયા હોય એ બધી જ તપાસ કરવામાં આવતી હોય છે અને એમાંથી પાર થયા બાદ આ ભોગ સર્ટિફિકેટ આપવામાં આવતો હોય છે. તો રાજ્યમાં મોટા મોટા મંદિરોમાં બધામાં એક ભોગ સર્ટિફિકેશન ઓલરેડી અત્યારે આપવામાં આવેલું છે. આ ઉપરાંત જે કંઈ પ્રસાદ બનતો હોય તો એનું અમે પિરિયોડિકલ જે તે જિલ્લાના ફૂડ સેફ્ટી ટીમ દ્વારા એનું સમયાંતરે તપાસ થતી હોય છે. એના રો મટીરિયલના અને તૈયાર પ્રસાદના નમૂના લઈ અને લેબમાં ટેસ્ટિંગ પણ કરવામાં આવતું હોય છે અને કોઈ વાર કોઈ કચોરાટ મળે તો એની સામે કાયદા મુજબ કાર્યવાહી કરવામાં પણ આવતી હોય છે.